ગાંધીધામની ખન્ના માર્કેટમાં ખુલ્લેઆમ સુલભ શૌચાલય પાસે આરોપી ડ્રગ્સનું વેચાણ કરતો હતો, ત્યારે પોલીસે દરોડો પાડી ચુમ્મોતેર હજારની કિંમતના ડ્રગ્સના મુદ્દામાલ સાથે આરોપીની અટકાયત કરી.
પૂર્વ કચ્છ પોલીસના No Drugs in East Kutch અભિયાન હેઠળ એ ડિવિઝન પોલીસે સફળ કાર્યવાહી કરી છે. બાતમીના આધારે કલેક્ટર રોડ, ખન્ના માર્કેટ, ગાંધીધામ મધ્યે આવેલ સુલભ શૌચાલયની બાજુમાં પોલીસે રેડ કરી હતી. આ રેડ દરમિયાન ચુમ્મોતેર હજાર ચારસો ત્રીસની કિંમતનો ચોવીસ પોઈન્ટ એક્યાસી ગ્રામ માદક પદાર્થ ડ્રગ્સનો જથ્થા સાથે એક ઈસમ સલીમભાઈ હુસેનભાઈ મોવરને ઝડપી પાડ્યો હતો. પોલીસે ડ્રગ્સનો જથ્થો, વજન કાંટો, મોબાઈલ, રોકડ રૂપિયા સહિત કુલ પંચાણું હજાર આઠસો એંસીનો મુદ્દામાલ કબજે કરી એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કર્યો છે. જ્યારે પ્રતાપગઢનો મુબારક નામનો સહ આરોપી હજુ પકડવાનો બાકી હોવાનું પોલીસે જણાવ્યું છે. આ કામગીરીમાં એ ડિવિઝન પીઆઈ એમડી ચૌધરી તથા સ્ટાફના માણસો સાથે રહ્યા હતા.